જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવી છું નાગ પાંચમની કથા અને વાર્તા. તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રાવણ વદ પાંચમ એ જ નાગ પાંચમ કહેવામાં આવે છે. વ્રત કરનારે પાંચમના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી પવિત્ર થઈ ઘરના પાણીયારા ઉપર નાગનું ચિત્રામણ દોરવું. ત્યાર પછી ઘીનો દીવો કરી અને ધૂપ કરીને પૂજન કરવું. નૈવેદ્યમાં બાજરીના લોટની ઠારેલી ઘી ગોળમાં ચોળેલી કુલેર ધરાવી અને એક ટાણામાં આગલા દિવસના પલાળેલા મગ, મઠ અને બાજરી લેવા, સાથે કાકડી પણ લઈ શકાય. આ વ્રત કરનારના ઘરમાં નાગદેવ ઉપદ્રવ કરતા નથી. એક ડોશીને 7 દીકરા હતા. સાતેવને પરણાવેલા હતા. 7 વહુઓમાં જે નાની વહુ હતી તેના પિયરમાં કોઈ ન મળે એટલે બીજી વહુઓ તેને અવારનવાર ન બાપી ન પિયરી આવું કહીને મેણા મારતા. એટલું જ નહીં, બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું જ કામ તેની પાસે કરાવે. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર રંધાઈ, પણ નાની વહુને ખીર જરાય ચાખવા ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા. તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ તેને આપી નહીં. એવામાં સાસુએ તેને બોલાવીને કહ્યું કે અલી ન પિયરી, આમ નવરી બેસીને શું કરી રહી છે? જે પણ કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને અજીઠા વાસણને માંજી આવ. નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ અને જોયું તો ખીરના તપેલામાં જરાય ખીર ન મળે, માત્ર તેની કપોટીઓ બાજેલી હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ અને નદીએ ગઈ અને પછી તેણે ખીરના તપેલામાં જે કપોટીઓ બાજી હતી તેને ઉખેડી અને તેનો ભૂકો એક વાટકી ધોઈ અને તેમાં રાખ્યો અને તે વાટકી નજીક આવેલા ઝાડના થડ પાસે મૂકી દીધી, જેથી પછી નિરાંતે તે ખાઈ શકે. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટીઓ પણ ન હતી. તે એક ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી. તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી અને બધી કપોટીઓ ખાઈ અને હરખભેર રાફડામાં જતી રહી. નાની વહુએ બધા વાસણ માંજી અને સ્નાન કર્યું. પછી વસ્ત્રો પહેરી અને ખીરની કપોટીઓ ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કંઈ જ ન મળે. તે આશ્ચર્યમાં પડી ગઈ કે પેલી નાગણી રાફડામાંથી ડોકું સહેજ બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે, ભલે તેણે ખીર ખાધી હોય, મારું પેટ ઠરે એવું ખાનારીનું પેટ ઠારજો. નાગણી આ સાંભળીને તેના ઉપર પ્રસન્ન થઈ ગઈ. તે તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું કે હે નાગણીમાં, મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ પૂછવાવાળું નથી. મારે તો દુઃખથી રડવા માટે કોઈ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનું પણ મને મળતું નથી. ઘરનું બધું જ વૈતરું મારે કરવું પડે છે, તોય મને મેણા રોજ સાંભળવા પડે છે. મને પણ તમારી જેમ દાહડા રહ્યા છે, પણ ખોળો ભરાવનાર કોઈ જ નથી. મારો તો કંઈ અવતાર છે. નાગણી માએ તેના ઉપર દયા લાવી અને કહ્યું કે દીકરી, પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા માનજે, અને જો જ્યારે તારો ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે તું અહીં મારા રાફડા પાસે કંકોત્રી મૂકી આવજે અને પછી હું બધું જ સંભાળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે તેની જેઠાણીઓ કટાક્ષ કરીને કહેવા લાગી કે આ ન પિયરીને વળી ખોળાના ઓરતા શા? તો પછી તો પણ નાની વહુ તો એક કંકોત્રી લઈ અને છાની છપની નાગણના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો વખત આવ્યો એટલે સાસુએ દાઢમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે અને પેટી ભરીને લુગડા અને ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારમાં નાગણી, નાગ દેવતા અને નાગકુમારો મોટી છાબોમાં હીર ચીર અને ઘરેણાં લઈને આવી પહોંચ્યા. તેમને જોઈ અને નાની વહુના સાસરિયા બધાય ડઘાઈ જ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાયા. તો નાગ દેવતા બોલ્યા કે અમને દૂધ સિવાય કંઈ ન ખપે. તુરત જ દૂધના દેગડા ચૂલા ઉપર ઉકળવા મૂકી દીધા અને પછી મોટી મોટી કાથરોકોમાં મસાલેદાર દૂધ નાખી અને બીજા ઓરડામાં ઠારવા મૂકી દીધું. એટલે નાગ કુટુંબ બધું એ દૂધ ચસચસાવી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાની વિધિ શરૂ થઈ. વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના નાગ કુટુંબીઓએ નાની વહુના હીર અને ચીર, રેશમી સાડીઓ, અતરસના કપડાં, સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા. આ જોઈ અને નાની વહુના સાસરીવાળા તો આંખો ફાટોની ફાટો જ રહી ગઈ. ખોળા ભરણું થયું એટલે પછી નાગ દેવતાએ ડોશીમાને કહ્યું કે માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી 1.25 મહિનાનું નાહશે ત્યારે અમે એને અહીં મૂકી જઈશું. નાની વહુ તો નાગ કુટુંબ સાથે ગઈ જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા પાસે આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું કે દીકરી, તું ડરીશ નહીં, તું તારે અમારી પાછળ આવ. તે બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું અને તેમાં સુંદર મજાનો મહેલ હતો. આથી વહુનો બધો જ ડર ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી, તેના ઉપર નાની વહુને બેસાડી અને તેની પાસે નાનકડા નાગકુમારોને બેસાડી અને નાગણીએ કહ્યું કે દીકરી, આ નાગકુમારોને તારા ભાઈઓ સમજી અને તેમની સાથે રમજે અને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે. એમ કહી અને નાગણીએ એક ઘંટડી લાવી અને આપી અને કહ્યું કે નાગકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીવે છે. આ ત્રણેય સમયે તારે ઘંટડી વગાડવાની, એટલે ઘંટડીનો અવાજ સાંભળી અને નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી અને તારી પાસે આવી જશે. તે બધાને તારે દૂધ પીવડાવવાનું છે. સમય વીતતા નાની વહુને સુવાવડ આવી અને રૂપાળો પુત્ર સાંપડ્યો. એક દિવસ નાની વહુ ચૂલા ઉપર દૂધનું તપેલું ચઢાવ્યું હતું. દૂધ ઉકળી ગયું હતું એટલે તેને ટાઢું પાડવા તેણે બીજા ખંડમાં મૂક્યું હતું. આ દરમિયાન તેનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા માંડ્યો. ઘંટડીનો અવાજ સાંભળી અને દૂધ પીવાનો વખત થઈ ગયો સમજી અને નાગકુમારો ત્યાં દોડી આવ્યા અને નાગકુમારોને જોઈને છોકરો ડરી ગયો એટલે હાથમાંથી ઘંટડી નીચે રહેલા બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી એટલે ઘંટડીની ધારથી બંનેની પૂંછડીઓની ધાર કપાઈ ગઈ અને બીજા નાગકુમારો દૂધ પીવા ગયા પણ તે ખૂબ જ ગરમ હતું, તેથી તેના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુમારોના ચિત્કારો સાંભળી એટલે તેણે તરત જ આવીને જોયું તો નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને ખૂબ જ પસ્તાવો થયો. પણ નાગકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે અમે આ છોકરાને કરડીને જ જંપીશું. નાગમાતાએ આ વાતની ખબર પડી એટલે તેણે નાગકુમારોને ઠપકો આપ્યો અને તમે વેરની વાત ભૂલી જાઓ. જોત જોતામાં નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવી પહોંચ્યો. નાગરાણીએ તેને મનપસંદ પહેરામણી આપી, સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી, તને દુઃખ પડે તો તું તારું પિયર સમજીને અહીં જ આવજે. નાની વહુ બધું લઈને સાસરે ગઈ. સાસુએ તેમના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી, પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં. તે નાની વહુ ઉપર ઈર્ષા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા બુચિયા નાગકુમારો છોકરા પ્રત્યેનું વેર ભૂલ્યા ન હતા, એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવ્યા અને ઘંટીના પડ નીચે છુપાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરવા માટે ગઈ હતી અને ભરીને ઘરમાં આવી, પરંતુ તેને ઉમરામાં જ ઠોકર લાગી. આ વખતે તેણે પોતાના બાંડિયા બુચિયા ભાઈને યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે જ તેમનાથી બોલાઈ જવાયું કે ખમ્મા મારા બાંડિયા વીરા, ખમ્મા મારા બુચિયા વીરા. આ સાંભળી અને છુપાયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાંબડી ઢોળી નાખી, એટલે તે છણકો કરીને ગુસ્સામાં બડબડવા લાગી કે અમો ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે? અમો પાછું ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરની ઓથ છે. નાની વહુને જેઠાણીના આ વેડ કડવા ઝેર જેવા લાગ્યા. તે તો છોકરાને લઈ અને નાગ માતા પાસે દોડી ગઈ અને તેમણે જેઠાણીને જે મહેણું માર્યું હતું આ વાત કહી સંભળાવી અને નાગમાતાએ તેને આશ્વાસન આપી અને કહ્યું કે દીકરી, તું ઘેર જઈને ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર, કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ હરખભેર છોકરાને રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘરની પાછળની જગ્યાને સાફસૂફ કરાવી અને મજાનો વાડો તૈયાર કરી દીધો. અને બીજે જ દિવસે તેના બાંડિયા બુચા ભાઈઓ 15 ગાયો અને 7 ભેંસો લઈને આવી પહોંચ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું કે આ બધુંય દૂધ ઘરમાં જ વાપરવાનું છે, જેને જેટલું લેવું હોય તે ખુશીથી લઈ શકે છે. આ સાંભળીને જેઠાણીઓ રાજીના રેડ થઈ ગઈ. સાસુના હર્ષનો પાર ન રહ્યો. હવે નાની વહુના માન વધી ગયા હતા અને સાસુ તેને પૂછીને કામ કરવા લાગ્યા. જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું નાગપાંચમનું વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો અને તેમનું રક્ષણ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.